નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ માં મિત્રો અપરા એકાદશી ચોખાના ડબ્બામાં નાખી દો આ એક વસ્તુ રોડપતિ પણ થશે કરોડપતિ અને જીવનમાં આવશે પૈસા જ પૈસા હા મિત્રો જીવનમાં ધન કમાવા કોણ નથી ઈચ્છતું દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે જીવનમાં એટલું બધું ધન હોય કે તેને કોઈ પણ વસ્તુનો અભાવ ન રહે એટલા માટે જ આપણે લોકો કોઈ ખાસ દિવસે કેટલાક ઉપાયો કરીએ છીએ જેથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થઈને આપણા પર ખૂબ જ વધારે ધન સુખ અને સંપત્તિ વરસાવે એવામાં એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિનો દિવસ છે અને એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ પ્રસન્ન મુદ્રામાં રહે છે અને તેની સાથે હોય છે માતા લક્ષ્મીજી એટલા માટે જ્યારે પણ તમે એકાદશીના દિવસે પૂજા કરો તો માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી બંનેની એક સાથે જ પૂજા પૂજા કોઈ એકની કરવાથી તમને એકાદશીના દિવસે પૂજાનું ફળ સંપૂર્ણ નથી મળતું એટલા માટે એકાદશીના દિવસે જ્યારે પણ પૂજા કરો તો માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિની સાથે જ પૂજા કરું મિત્રો હવે આપણે વાત કરી રહ્યા છીએ કે એકાદશીના દિવસે એવી કઈ વસ્તુ છે જેને આપણે ચોખાના ડબ્બામાં નાખવાની છે જેનાથી આપણા જીવનમાં ચાલી રહેલી બધી જ મુશ્કેલીઓ બધી જ પરેશાનીઓ અને બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય મિત્રો આમ તો એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ એ દરેક વ્યક્તિ જાણે જ છે પરંતુ માતા લક્ષ્મીજીને ચોખા ખૂબ જ પસંદ છે અને સાથે જ માતા લક્ષ્મીજીને પસંદ છે હળદર, કુમકુમ અને ચાંદી તો આજે અમે તમને એક નાનકડો ઉપાય બતાવીશું કોઈ પણ એકાદશીના દિવસે આ નાનકડો ઉપાય કરો કે તમે સવારે સ્નાન અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કર્યા બાદ જ્યારે તમે પૂજા કરો ત્યારે માતા લક્ષ્મીને એક ચાંદીનો સિક્કો અર્પણ કરો અને આ ચાંદીના સિક્કાને ગંગાજળથી સાફ કરીને તમે માતા લક્ષ્મીને અર્પિત કરી દો હવે આ ચાંદીના સિક્કા પર થોડી હળદર અને થોડું કુમકુમ લગાવો હવે તમે આ ચાંદીના સિક્કાને માતા લક્ષ્મીજીના આશીર્વાદ સમજીને તમારા ઘરમાં જ્યાં પણ ચોખાનો ડબ્બો છે જેમાંથી તમે રોજ ચોખા કાઢીને ભાત બનાવો છો જ્યાં તમે ચોખા સ્ટોર કરીને રાખ્યા છે તે નહીં પરંતુ તમારા રસોડામાં જે તમે ભાત બનાવવા માટે ચોખા રાખ્યા છે તે ડબ્બામાં આ ચાંદીના સિક્કાને નાખી દો અને તમે જોશો કે તમારા ઘરમાં ક્યારેય પણ ધનનો ભંડાર ખાલી નહીં થાય આનાથી તમારા જીવનમાં ધનની બરકત થવા લાગશે અને ધન સંબંધિત સમસ્યાઓ ક્યારે પણ ઉત્પન્ન નહીં થાય મોટામાં મોટા કર્જમાંથી અને જીવનના તમામ કષ્ટોમાંથી પણ તમને મુક્તિ મળશે અને દરેક ક્ષેત્રોમાં તમારી તરક્કી થશે હવે જ્યારે તમે ભાત બનાવો છો તમે ચોખાને ધોવા માટે કાઢો છો ત્યારે જો તમારા હાથમાં ચાંદીનો સિક્કો આવી જાય તો તેને તેજ ડબ્બામાં પાછો નાખી દો તમારે ચાંદીના સિક્કાને ચોખાના ડબ્બામાંથી કાઢવાનો નથી અને તમે થોડાક જ દિવસોમાં અનુભવશો કે તમારા જીવનમાં ખુશીઓનું આગમન થઈ ચૂક્યું છે મિત્રો આ ખૂબ જ સરળ ઉપાય છે એટલા માટે તમે આ ઉપાયને જરૂર કરજો કેમ કે આ ઉપાયને કરવાથી લક્ષ્મી સ્થિર થઈ જાય છે હવે તમારે આ સિક્કાને બદલવાનો છે ક્યારે તમે કોઈ પણ એકાદશીના દિવસે ચાંદીના સિક્કાને ચોખાના ડબ્બામાં નાખી તો દીધો પરંતુ તમારે આ સિક્કાને દિવાળીના દિવસે બદલવાનો છે દિવાળીના દિવસે જ્યારે તમે માતા લક્ષ્મીની પૂજા કરો છો ત્યારે તમારે આ સિક્કાને ગંગાજળ વડે સાફ કરીને માતા લક્ષ્મીના ચરણોમાં રાખવાનો છે ત્યાર પછી ફરીથી માતા લક્ષ્મીની પૂજા કરીને આ જ સિક્કાને ફરીથી ચોખાના ડબ્બામાં રાખી દો આ પ્રયોગ તમે દરેક વર્ષે કરો પરંતુ સિક્કાને ચોખાના ડબ્બામાં રાખવાનો છે એકાદશીના દિવસે જ આ વાતનું ધ્યાન રાખજો એકાદશીના દિવસે ચોખા મસૂરની દાળ કાંદા લસણ વગેરે ન ખાવું જોઈએ અને એકાદશીના દિવસે તુલસીના પાન પણ ન તોડવા જોઈએ તો મિત્રો તો આ દિવસે તમે આ એક નાનકડો ઉપાય જરૂર કરો જેથી તમારા ઘરમાં પણ ધનની બરકત બની રહે અને ધન સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન ન થાય અને ધનના ભંડારો હંમેશા ભરેલા રહે તો મિત્રો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી અવશ્ય લખી દો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા تنيه بعد